વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં મોર્નિંગ વોકરો અને સ્થાનિક રહીશો દ્વારા જોરદાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે ગાર્ડનની બાજુમાં જ વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની યોજના સામે લોકોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું સ્થાનિક લોકોનું કહેવું છે કે બગીચો માત્ર શુભાનપુરા જ નહીં પરંતુ આસપાસના વિસ્તારો માટે પણ આશીર્વાદ સમાન છે આ વિસ્તારમાં ગાર્ડનને વિશાળ બનાવવાની માંગ વર્ષોથી ચાલતી હોવા છતાં તેની બાજુમાં હોસ્ટેલ બનાવવાને લઈ થયેલી હિલચાલ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે મોર્નિંગ વોકર અને સ્થાનિક રહીશ હોય પાલિકાની ઓપન પ્લોટને જાતે ડેવલપ કરવા અને ગાર્ડનને વિસ્તૃત કરવાની માંગ કરી છે તેમણે જણાવ્યું છે કે મુખ્યમંત્રીથી માંડી નગરપાલિકા સુધી તમામને આ વિષય પર રજૂઆત કરવામાં આવી છે આ ગાર્ડન જ્યારે બન્યું ત્યારે લગભગ મોટા મોટું ગાર્ડન હતું અત્યારની હાલતમાં જોવા જઈએ તો સૌથી વધારે ફૂટફોલ અહીંયા છે દસ થી બાર હજાર પબ્લિક રોજ આવતી હશે અહીંયા આજુબાજુના વિસ્તારમાં બીજું ગવર્મેન્ટ ઓફિસિસ લાઈક જીએસટી ભવન પબ્લિક હેલ્થ સેન્ટર વોર્ડ ઓફિસ આ બધાનો ફૂટફોલ પણ ઓલરેડી છે આ રોડ એટલો સાંકડો છે કે ટ્રાફિક આખો વખત ફસાયેલો હોય છે અમે ઘણી વખત એમ્બ્યુલન્સના પણ પ્રોબ્લેમ્સ અહીંયા આગળ ફેસ કર્યા છે કે એમ્બ્યુલન્સને પણ રસ્તો મળતો નથી હોતો અમે વર્ષોથી અહીંયા માગી રહ્યા છે કે બાજુમાં એક ગ્રા ગ્રાઉન્ડ છે જે ઉકરડો થઈ રહ્યો છે કે ત્યાં આગળ તમે ગાર્ડન મોટું કરો પણ ગાર્ડન એટલે અત્યાર સુધી એસએસસી બોર્ડવાળાનું ગ્રાઉન્ડ છે એવું કહેવામાં આવતું હતું અને ઓલ ઓફ અ સડન અત્યારે એમ ખબર પડે છે કે વુમન્સ હોસ્ટેલ બનશે હવે વુમન્સ હોસ્ટેલ ઓલરેડી આપણી પાસે બરોડામાં છે જે ઉપયોગ નથી થઈ રહ્યા સપોઝ અને જો બનાવી જ હોય તો બીજા વૈકલ્પિક ગ્રાઉન્ડ્સ બધા છે આપણી પાસે અહીંયા આજુબાજુમાં જે મેઇન રોડ છે જ્યાં વુમન્સ હોસ્ટેલને ડાયરેક્ટલી બસને એ બધી સુવધા સુવિધા ડાયરેક્ટલી મળે તો અમે લોકો ખાલી એટલું જ કહીએ છીએ કે અહીંયા ગાર્ડન મોટું કરો પરિવહન શું કહેવાય એન્વાયરમેન્ટને ફાયદો થાય અત્યારે આપણે જોઈએ તો દિલ્હીનું એક હાઈએસ્ટ છે એના પછી સેકન્ડ હાઈએસ્ટ બરોડાનું ત્રણસો જાણવામાં આવેલું એટ તો ગાર્ડન મોટા કરો અને આજુબાજુના ઉકેડાઓ જે સામે તમે ડમ્પિંગ યાર્ડ પણ તમે જોઈ શકો છો વીએમસીએ કચરો મૂકવા માટે ગ્રાઉન્ડ મૂકી રાખ્યા છે એટ તો એ બધાનો ઉપયોગ પણ થઈ શકે આ પાછળ જે વુમન્સ હોસ્ટેલની જગ્યા છે એ તમે ગ્રાઉન્ડ મોટું કરીને ગાર્ડન મોટો કરીને ત્યાં આગળ પાર્કિંગની વ્યવસ્થા અથવા તો બીજા બહુ બધા ઓપ્શન થઈ શકે છે સો એ જ માગણી છે અમે લોકોએ આ બધી જ એપ્લિકેશન આગળ પણ મોકલેલી પણ પછી એવું સાંભળવા આવ્યું કે બરોડાના કયા ગાર્ડનમાં પાર્કિંગની સુવિધા છે તો જો નથી તો એ થઈ પણ ના શકે તો એ બધા ઓપ્શન અને વિચારવામાં આવે ને અમારી માંગણી સ્વીકારવામાં આવે એ જ રિક્વેસ્ટ છે બરાબર મતલબ એટલું જ છે કે જે ગાર્ડનમાં સુવિધાઓ વધારો આ તો તમે બાજુમાં નુસન્સ જ લઈ રહ્યો છો વુમન્સ હોલસેલ ડે જ કહેવાય તમે કશું રોકી નહીં શકો ત્યાં આગળ એ એક જાતનું જા જ આવશે આજકાલના બાળકો બહુ જ થઈ ગયા છે એ તમે એ લોકોને શું કરવાના ગાર્ડન માં એને બેસશે શું કરશે તો અહીંયા ઉંમરલાયક જે લોકો આવી રહ્યા છે એ લોકો ઘરે જતા રહેશે પછી એ લોકો એમને કહેશે કે તમે મારા બાપ છો આ સવાલ કરશે જો બાળકો પોતાના જ બાળકો ગાંઠતા નથી તો તમે બીજાના બાળકોને કઈ કહી શકવાનું નથી લાઈક જાતનું ન્યુસન્સ આવી રહ્યું છે ગાર્ડન મોટો કરો એ વધારે સારી વસ્તુ છે પણ ના કરો તો કઈ નહીં પણ આવું તો ના જ લાવો હા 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 હોસ્ટેલનો તો વિરોધ કરવો જ જોઈએ વુમન્સ તો હોવી જ ના જોઈએ કે બોઇઝ પણ ના હોવું જોઈએ તમે હા ગાર્ડન મોટો કરો કંઈક એવી એક્ટિવિટી કરો કે અહીંયા જે બુઝુર્ગ લોકો આવે છે જેને કંઈક કરી શકે જેમને ઘરે કંટાળો આવતો હોય એ લોકો કરે છે અહીંયા જગ્યા ઓછી પડે છે સાંજે બહુ જ પ્રોબ્લેમ થાય છે અને આજુબાજુમાં પણ ગંદકી છે એનો સુધારો કરો તમે